શ્રીજી મહારાજ વેલાલ પધાર્યા. વેલાલમાં આગેવાન હરિભક્ત જેસિંગભાઈ અમીન અને એમના ભાઈ રૂગનાથભાઈ અમીન બહુ સારા સત્સંગી, પરમ ભક્ત અને સુરવીર ટેકીલા. પાંચસો પરમહંસો સાથે મહારાજ વેલાલ પધાર્યા. તળાવની પેલી પાર વિશાળ એક રાયણનું વૃક્ષ છે, ત્યાં સંતો ઉતર્યા. આજે પણ એ રાયણનું વૃક્ષ હજુ એમને એમ છે. સંતોનો ઉતારો એ ખેતરમાં. એ રાયણના વૃક્ષની ડાળીએ ડાળીએ સંતોએ જોડીઓ ભરાવી દીધી અને ખુલ્લા ખેતરમાં સંતો પોઢી જતા હતા. સ્વામિનારાયણ ભગવાન જેસિંગભાઈના માઢ ઉપર પોઢતા. જો કે લગભગ હરિભક્તોને ખબર હશે, બધા ઘરની આગળ એક દરવાજો હોય, દરવાજા ઉપર મેડી, એને માઢ કહેવાય. મહારાજ માઢ ઉપર પોઢતા. એક દિવસ રોકાયા, બીજે દિવસે રોકાયા. શ્રીજી મહારાજ ત્રીજે દિવસે જયસિંહભાઈને કહે, આજે અમે હવે અહીંથી વિદાય લઈશું. ના મહારાજ, એમ નહીં જવાય. પ્રભુ, તમારી દયાથી અમે લગભગ અમારે સત્તર જેટલા અમીન પાટીદારોના કુટુંબમાં સત્સંગ થયો છે અને એ બધાને મેં કહ્યું છે કે શ્રીજી મહારાજ પધારશે એટલે તમારે બધાને ઘેરે હું થાળ જમવા લાવીશ. એ બધા ખુશ છે, બધા મને કાલે મળ્યા હતા. જયસિંહભાઈ, મહારાજને ક્યારે અમારે ઘેર લાવો છો? મેં બધાને હા પાડી છે, માટે આપને રોકાવું પડશે. મહારાજ કહે, એ બધાને ઘેર થાળ જમવા તો અહીં અમારે સત્તર દિવસ રોકાવું પડે. મહારાજ, હવે એ તો આપને યોગ્ય લાગે એમ કરો, પણ સત્તર હરિભક્તને ઘેર થાળ જમવાનું તો નક્કી કરી જ દીધું છે અને એ અમારી વિનંતી સ્વીકારો તો એમની શ્રદ્ધા મજબૂત બને અને સત્સંગ કાયમ સ્થિર થાય. નહીં તો એ તો નવા છે, સ્વામિનારાયણ ભગવાન મળ્યા જ નહીં અમારે ઘેર, એમ કહીને ઢીલા થઈ જાય. થોડીક વારે મહારાજે વિચાર કર્યો, પછી કહે કે જયસિંહભાઈ, જાઓ સત્તર ઘેર કહી દો આજે જ થાળ બનાવે, સત્તર ઘેર થાળ જમીશું. મહારાજ, હું તો બાદબાકીમાં નહીં ને? નહીં નહીં, તમે અઢારમાં, અઢાર ઘેર વેલાળમાં અમે થાળ જમીશું. અને જયસિંહભાઈ બધાને કહેરાવ્યું, મહારાજ સૌને ઘેર થાળ જમવા પધારશે, સૌ થાળ તૈયાર કરજો. ગામડાની બહેનોને બીજું શું ભાવે? લાડુ બનાવ્યા. શહેરની બહેનો હોત તો ઢોકળા ને ખમણ બનાવે. કોઈ થોડા હોશિયાર હશે એણે ભજીયા બનાવ્યા, કોઈએ પૂરી બનાવી. આવું બધું બન્યું, શાક બન્યું. સ્વામિનારાયણ ભગવાન પ્રથમ પ્રથમ એક પટેલને ઘેરે બિરાજ્યા. બે પાટલા ગોઠવાયેલા, આગળ થાળી આવી. થાળીમાં ત્રણ ચાર લાડુ પીરસેલા.
પૂરી શાક પણ ખરું. સ્વામિનારાયણ ભગવાન કહે કે જયસિંહભાઈ, આજે તો અઢાર ઘેર થાળ જમવાનો છે એટલે પ્રકરણ બદલીશું. મહારાજ શું કરશો? એક લાડુ લઈ લઈશું, બીજું કંઈ નહીં, પૂરી નહીં, શાક નહીં, કંઈ જ નહીં. એક એક લાડુ સ્વીકારી લઈશું એટલે એ સૌ હરિભક્તો રાજી થશે. આ બાઈ બાજુના ઘેર જઈને કહી આવી કે બહેન, મહારાજે લાડુ જ જમવાના છે, બીજું કશું નહીં સ્વીકારે. એ બહેન એટલી બધી હોશિયાર અને ભાવિક હતી. મહારાજ એક જ લાડુ જમે તે એમને પસંદ ન હતું એટલે ચાર પાંચ લાડુ ભાંગીને એક કરી નાખ્યો. મહારાજ જ્યાં બિરાજ્યા એટલે થાળીમાં નાળિયેર જેવડો લાડુ મૂક્યો. શ્રીજી મહારાજ કહે કે આ શું? આ શું છે જયસિંહભાઈ? મહારાજ લાડુ છે. અરે આ તો કઈ રીતે પહોંચી વળાય? સત્તર ઘેર. જેનું મકાન હતું એ હરિભક્તને કહ્યું, પણ તમે આવો લાડુ શા માટે વાળ્યો? મહારાજ શું કરું? ભગવાન કહે છે કે અહીં બાજુમાં ગયા હતા તો નાનો લાડુ હતો, એટલે તો અમે હિંમત કરી છે કે વાંધો નહીં આવે, અને તમે તો આવડો મોટો લાડુ મૂક્યો. મહારાજ શું કરું? અમારા ઘરવાળા જન્મજાત ગામડાના છે અને બાજુવાળા તો શહેરના છે. મારા શહેરની બહેનો હોય તેનું બોલવાનું ઝીણું, શહેરના માણસોના કપડાં ઝીણા, શહેરના માણસોના લાડુ ઝીણા. અમે ગામડાના માણસો મહારાજ, અમારું બોલવાનું જાડું, અમારા કપડાં જુઓ તો મોદ જેવડા જાડા, અને મહારાજ અમારા લાડુ પણ જાડા. આમાં અમારો કાંઈ વાંક નથી, અમારી ટેવ પ્રમાણે અમે બનાવી નાખ્યું છે. પ્રભુએ ભક્તોની ભાવના જોઈને એવા મોટા લાડુ બાકીના બધા જ ઘેર જમ્યા. પછી જયસિંહભાઈને ઘેર પધારીને થોડું પ્રાશન કરી જળપાન કરી મેડી ઉપર પધાર્યા. જયસિંહભાઈ હવે તો રાજી થયા ને? સાંભળજો આ વેલાલની લીલા બહુ સુંદર છે. મહારાજ જેટલા દિવસ રોકાયા હતા તેટલા દિવસ દરરોજ રાણ નીચે ખેતરમાં સભા કરતા, સંતો સાથે તળાવમાં સ્નાન કરતા, સંતોને સ્વયં કેરીઓ આપતા અને એક દિવસ તો સંતોને હસાવ્યા.